નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8માં જે આપણું ચેપ્ટર નંબર 3 પ્રકરણ 3 છે ચતુષ્કોણની સમજ, એના વિશે શરૂઆત કરીએ. તો પહેલું ચતુષ્કોણ એટલે શું? તો કે એની આપણે માહિતી લઈએ કે કાગળ છે, બરોબર? કાગળ એક સમતલની પ્રતિકૃતિ છે. એટલે કાગળ આપણે જે લઈએ એ કેવું છે? પ્લેન, આમ સીધું સપાટી છે. હવે આ કાગળ ઉપર જુદા જુદા બિંદુ પર, બરોબર, જુદા જુદા બિંદુ મૂકીને તેને પેન્સિલ વડે જોડતા શું મળે? તો કે સમતલીય વક્ર મળે છે, બરોબર? તમે આ જે કાગળ છે, અહીંયા આપણે એક ઉદાહરણ લઈએ, આ રીતનું કાગળ છે, એના ચારેય ખૂણા પર તમે બિંદુ મૂકો અને એ પેન્સિલ વડે જોડો તો એક સમતલીય વક્ર બને છે. હવે અહીંયા શું છે કે ફક્ત રેખાખંડોથી જે બનતા સાદા બંધને, જે ફક્ત રેખાખંડથી બનતા સાદા બંધ વક્રને બહુકોણ કહેવામાં આવે છે, બરોબર? જે ખાલી ફક્ત ને ફક્ત રેખાખંડથી બનતું હોય, કે જેમ કે આ છે આપણે ચોરસ, બરોબર? આ એક આ રેખાખંડ છે, એક આ રેખાખંડ છે, આ રેખાખંડ છે, એનાથી જે બંધ વક્ર બને છે, બરોબર? બંધ એટલે આકૃતિ કેવી હોવી જોઈએ? બંધ. એને શું કહેવામાં આવે છે? બહુકોણ કહેવામાં આવે છે. ત્યાર પછી આપણને શું કહે છે કે નિયમિત બહુકોણ સમબાજુ તથા સમકોણીય હોય છે. તો જે નિયમિત બહુકોણ હોય, નિયમિત બહુકોણ કે જેની ખૂણાઓના માપ પણ કેવા હોય? સરખા હોય, તેની બાજુઓના માપ પણ સરખા હોય. તો એવા જે બહુકોણ હોય, નિયમિત બહુકોણ, એ સમબાજુ અથવા સમકોણીય હોય છે. સમબાજુ મતલબ કે ચોરસ લઈએ આપણે, બરોબર? આ રીતનું એક ચોરસ લીધું આપણે, અહીંયા ચોરસ દોરીએ આપણે તો વધારે ખ્યાલ આવશે કે આ રીતનું એક ચોરસ લઉં છું, બરોબર? તો ચોરસની બધી બાજુ એટલે કેવી હોય છે? સમબાજુ હોય છે, બરોબર? નિયમિત બહુકોણમાં. બીજું સમકોણીય હોય. સમકોણીયનો મતલબ શું? એના જે બધા ખૂણા છે એના માપ પણ કેવા હોય? સરખા હોય છે. સમજ પડી મિત્રો? તો અહીંયા એ કહેવા માગે છે. ત્યારબાદ આગળ જોઈએ આપણે કે આગળ બીજું શું છે કે અહીં નિયમિત બહુકોણમાં બધી બાજુઓના માપ અને ખૂણાઓના માપ પણ કેવા હોય છે? સરખા હોય છે. જે આપણે ચોરસનું ઉદાહરણ લઈએ, જેમ કે અહીંયા ઉદાહરણમાં આપણે લખી શકીએ શું છે? ચોરસ, બરોબર? કે જેની બધી બાજુઓના માપ પણ સરખા અને બધા ખૂણાના માપ પણ કેવા છે, એને શું કહેવાય? નિયમિત બહુકોણ કહેવામાં આવે છે. ત્રીજી વસ્તુ, ચતુષ્કોણમાં બધા જ ખૂણાઓનો માપનો સરવાળો કેટલો થાય મિત્રો? તો કે 360. આપણે આગળ ભણેલા કે ત્રિકોણ હોય, બરોબર? ત્રિકોણના બધા જ ખૂણાનું માપ કેટલું હોય? તો કે 180 અંશ. એ રીતે ચતુષ્કોણ હોય કોઈ બી, એના બધા ખૂણાનો માપનો સરવાળો કેટલો થાય મિત્રો? તો કે 360 થાય છે. સમજ પડી મિત્રો? તો આ થોડીક માહિતી હતી. જેમ જેમ આપણે ચેપ્ટરની અંદર દાખલા ગણશું તેમ વધારે બીજું સમજતા જઈશું. ત્યારબાદ આપણે જોઈએ સ્વાધ્યાય 3.1. પ્રશ્ન 1 છે એમાં કે કેટલીક આકૃતિઓ આપેલી છે અહીંયા, બરોબર? આકૃતિઓ પરથી જ્યાં 6 8 આકૃતિ છે એમાં શું છે કે પ્રત્યેકનું નીચે દર્શાવેલ આધાર પ્રમાણે વર્ગીકરણ કરવાનું. પહેલું છે સરળ વક્ર. તો સરળ વક્ર કોણ છે?
તો આપણને ખબર છે રેખાઓ અને જે સાદી રેખાઓ, જે સાદી આકૃતિઓ છે જેમાં બહુ વધારે પડતા શું કહેવાય કર્વ નથી, વક્ર નથી, એ બધા કેવા છે? સરળ વક્ર છે. તો દેખો એક આ નંબર 1 શું આવે? સરળ વક્રમાં આવે, કારણ કે જેમાં રેખા છે અને પછી શું છે? માત્ર ખૂણા છે. એક નંબર 2 પણ આવશે, બરોબર? તો 1 અને 2 શું થાય? સરળ વક્ર થાય. બીજું આ 3 નંબર જે શું છે? દેખો આખો આમ વક્ર જ આવે છે, ભલે તમને અહીંયા રાઉન્ડ છે પણ એ શું છે? અસંખ્ય ખૂણાઓથી બનેલો છે, તો એ નહીં આવે. 4 નંબરમાં દેખો આ એકબીજા પર શું થાય છે? આકૃતિ એકબીજા પર આપણે ખૂણા પણ પડે છે ને એકબીજા રેખાઓ ઉપર પણ આવે છે, તો આ પણ નહીં આવે. ચલો 5 નંબરમાં બે વર્તુળ છે, બરોબર, એટલે આ પણ નહીં ગણાય. 6 નંબર ગણાશે, કેમ? કારણ કે આમાં બે સીધી રેખા અને આગળ શું છે? બે કર્વ છે, બરોબર. પછી 7 નંબર પણ એવું છે, વર્તુળ છે ને એની અંદર એક સામાન્ય રેખાઓ આપેલી છે. ત્યારબાદ 8 નંબર નથી, કારણ કે એમાં શું છે? બે વર્તુળ અને વચ્ચે એક ઊભી રેખાથી જોઈન્ટ છે, એટલે કે ડમેલ્સ આકારમાં છે. તો આપણે પહેલાંનો જવાબ લખવો હોય અહીંયા તો એમાં શું થશે? તો એક તો કે આકૃતિ નંબર સરળ વક્ર કોણ છે? તો લખીએ સરળ વક્રમાં છે 1 નંબર, ત્યારબાદ 2 નંબર, 3 નંબર નથી, 4 નંબર નથી, 5 નંબર નથી, પછી બીજું કયું છે? 6 છે અને 7 છે, બરોબર. 1 2 5, ઓકે 5 નંબર આવશે. હા, 5 નંબર કેમ આવશે? કારણ કે આ બે રાઉન્ડ જે છે, બરોબર, જો રાઉન્ડ આવી રીતે આખા રાઉન્ડ હોત તો આ ના ગણાત. જેમ કે અહીંયા દેખો આ જે આખું રાઉન્ડ દોરેલું છે આપણી જોડે, એ શું છે? વર્તુળની અંદર વર્તુળ છે, મતલબ ઓવલ આકાર છે, એ એની અંદરની અંદર છે, સમજ્યા તમે? વર્તુળની અંદર વર્તુળ છે, એટલે એકબીજા પર શું થાય છે? આવી જતું હોય છે વર્તુળ, એટલે આ શું છે? સરળ વક્ર નથી. પરંતુ આ તો કેવું હતું આપણી જોડે? સરળ વક્ર હતું, કારણ કે અહીંયા જોઈન્ટ શું છે? નથી કરેલો. તો 1 2 6 7 અને બીજું કોણ આવશે? 5 નંબર સરળ વક્રમાં ગણાશે. ટૂંકમાં યાદ રાખવાનું કે જો આકૃતિની રેખાઓ ખૂણા એકબીજા ઉપર આવતા હોય અથવા આકૃતિ ઉપર આકૃતિ હોય તો એ સરળ વક્ર ના કહેવાય. ત્યાર પછી છે સરળ બંધ વક્ર, બરોબર, સરળ અને પાછું બંધ વક્ર. તો દેખો આ એક સરળ છે અને જોડે જોડે શું છે? બંધ વક્ર છે. બીજું આ પણ એવું છે, બરોબર. ચાર 3 4 તો સરળ છે અને 5 નંબર પણ કેવી છે? બંધ આકૃતિ છે, બરોબર. 6 નંબર પણ બંધ આકૃતિ છે, 7 નંબર પણ કેવી છે? બંધ આકૃતિ છે. તો જે પ્રશ્ન 1માં હતો જવાબ એ જ કોણ થશે? પ્રશ્ન બીનો થશે. તો કે સરળ બંધ વક્ર, એ પણ શું થશે? તો કે 1 2 5 6 અને 7 થશે. ચલો બહુકોણ શું છે? બહુકોણ. તો બહુકોણ કોણ કોણ છે? તો અહીંયા દેખો બહુકોણ એટલે કે આ જે છે એ આપણે આગળ ભણ્યા, ફક્ત રેખાખંડોથી બનેલા સાદા બંધ વક્રને આપણે શું કહીએ છીએ? બહુકોણ કહીએ છીએ, જે આગળ મેં સમજાવેલું અહીંયા, બરોબર? આવી રહ્યું, આ ગ્રીન અક્ષરથી લખ્યું છે. ફક્ત રેખાખંડથી બનતા સાદા બંધ વક્રને શું કહેવાય? બહુકોણ કહેવાય. તો અહીંયા બહુકોણ કોણ છે? ફક્ત રેખાખંડથી કઈ કઈ આકૃતિ બની છે? તો કે પહેલી ને બીજી. તો અહીંયા આપણો જવાબ શું થશે? સીમાં બહુકોણ જે છે એમાં જવાબ કોણ આવે? માત્ર ને માત્ર 1 અને 2. ચલો, ચોથો છે બહિર્મુખ બહુકોણ. બહિર્મુખ કે જેનો ખૂણો બહારની તરફ નીકળેલો છે. તો દેખો, આના ખૂણો કેવો છે? બહારની બાજુ આવેલો છે, આકૃતિથી બહાર તરફ નીકળેલો છે આ ખૂણો. એટલે આ શું થશે? 2 નંબરની આકૃતિ બહિર્કોણ થશે. તો અહીંયા લખશું કે ડીમાં બહિર્મુખ, જેનું મુખ બહાર આવેલું છે, બરોબર? એવો બહુકોણ કોણ છે? તો કે એ બહુકોણ છે આપણા માટે 2 નંબર. ત્યારબાદ છેલ્લું છે અંતઃમુખ, સોરી અંતર્મુખ. અંતર્મુખ જે બહુકોણ છે એ કોણ છે? કે જેનો ખૂણો શું છે? અંદરની તરફ ગયેલો છે. તો દેખો કોણ છે? આખા બધામાં આકૃતિમાં એક જ આકૃતિ છે કે જેનો ખૂણો કેવો છે? અંદરની તરફ, સપાટીથી કેવો છે? અંદરની તરફ આવેલો છે. તો 1 નંબરની આકૃતિ શું થશે આપણા માટે? અંતર્મુખ બહુકોણ થાય. સમજ પડી મિત્રો? સરળ વક્રમાં શું ધ્યાન રાખવાનું? કે જે આકૃતિ એકબીજા ઉપર આવી ના જોઈએ, બરોબર? અને સિમ્પલ છે. જેમ કે અહીંયા દેખો, આના ઉપર કોઈ આકૃતિ નથી, કોઈ રેખા એકબીજા પર ચડતી નથી. આમાં પણ એવું છે, આ ઉપરનું વર્તુળ છે, એની અંદર બીજું વર્તુળ છે, બરોબર? ઓવલ આકાર. તો એ આપણા માટે નથી કરાતું, કારણ કે આ સરળ નથી. એક રીતે આ સ્ટારમાં પણ એવું છે, બરોબર? આ બધી રેખાઓ એકબીજા પર શું થાય છે? એકબીજા પર લોપ થતી હોય છે, એટલે એ પણ નહીં. અહીંયા જો વર્તુળ આમ દોરેલું હોત તો આ સરળ વક્રમાં ના ગણાત, પણ અત્યારમાં તો અહીંયા કેવું છે કે વર્તુળ અહીંયાથી જ તમને શું કરી દીધું છે? બંધ કાપીને આપી દીધું. તો આ કેવું કહેવાય? તમારે સરળ કહેવાય. અહીંયા પણ એવું છે, આકૃતિ ઉપર બીજી કોઈ આકૃતિ દોરાતી નથી, કોઈ રેખા કે કોઈ ખૂણો આવતો નથી, એટલે આ પણ સરળ છે. આ પણ સરળ છે, વર્તુળ છે અને એની અંદર એક રેખા આપેલી છે, પરંતુ એટલા ભાગનો જો આ રીતની આકૃતિ હોત તો સરળ ના કહેવાત, પણ અત્યારમાં તો શું છે, આ ભાગ આપણને નથી આપેલો એટલે આ સરળ કહેવાય. જ્યારે આ ડમ્બેલ્સ છે એમાં શું છે, આ બે ડમ્બેલ્સની વચ્ચે ઊભી રેખા છે જે બંને એકબીજાને ટચ થાય છે, એટલે સરળ વક્ર નથી. સમજ પડી પ્રશ્ન એકમાં મિત્રો? ચલો ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2. નિયમિત બહુકોણ એટલે શું? એવા નિયમિત બહુકોણના નામ આપો કે જેમાં 3 બાજુ હોય, 4 બાજુ હોય અને 6 બાજુ હોય, બરોબર? તો પહેલું આપણે શીખેલા તે પ્રમાણે કે નિયમિત બહુકોણ કોણ કહેવાય? તો લખીએ નિયમિત બહુકોણ. તો નિયમિત બહુકોણ કોને કહેવાય? તો લખીએ કે જે બહુકોણમાં બરોબર? તેની બધી બાજુઓના માપ, તેની બધી બાજુઓના માપ કેવા હોય? તો કે બધી બાજુઓના માપ સરખા હોય અને અથવા બધા જ ખૂણાઓના માપ સરખા હોય તેને શું કહેવાય? નિયમિત બહુકોણ કહે છે. સમજ પડી મિત્રો? ચલો, તમને કેટલાક ઉદાહરણ માગે છે કે ત્રણ બાજુ હોય તેવું કોણ? તો કે ત્રિકોણ, બરોબર? જે આ સમબાજુ ત્રિકોણ આપણે કહીએ. શું કહીએ? સમબાજુ ત્રિકોણ, જેની ત્રણેય બાજુ કેવી હોય? ત્રણેય બાજુ સરખી હોય, એટલે એને કહેવાય શું? કે સમબાજુ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણ એટલે કે સમ એટલે કે જેની બધી બાજુ સરખી છે, બરોબર? બીજા નંબરમાં ચાર બાજુ હોય તો ચાર બાજુ કોની હોય? તો કે ચોરસની. ચોરસની આપણને ખબર છે ચારે ચાર બાજુ કેવી હોય? સમાન હોય. તો લખશો ચાર બાજુ કેવી છે? બાજુ સરખી, જેનું નામ છે ચોરસ. સમજ પડી મિત્રો? અને જેની છ બાજુ સરખી હોય, બરોબર? છ બાજુ સરખી હોય એને શું કહેવાય? નિયમિત ષટકોણ. ષટકોણ કેવી રીતે બને છે? તો કે આ રીતનો હોય છે. આપણે અહીંયા દોરી લઈએ પહેલાં, બરોબર? આ ષટકોણ થયો, જેમાં આ 1, 2, 3, 4, 5 અને 6, બરોબર? તો શું છે? છ બાજુ કેવી હોય? છ બાજુ સરખી, જેને આપણે કહીશું નિયમિત ષટકોણ, બરોબર? ષટકોણ એટલે કે છ બાજુ હોય એમાં. સમજ પડી મિત્રો? ચલો, તો મિત્રો અહીંયા આપણો સ્વાધ્યાય 3.1 પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આગળનો સ્વાધ્યાય 3.2 વિશે ચર્ચા કરીશું. આભાર મિત્રો.